મોમા, આ પીપળા વાળી પેલી સ્ટોરી શું?
હમ
બહુ વિડીયો વાયરલ થાય, લોકો કોમેડી વિડીયો બનાવે.
હમ આમાં ભોણા એવું હોય ને, જો આ ભાઈ જે એનું હત્યા થઈ ને, એ ભાઈ નેવીમાં નોકરી કરતો હતો, વિદેશમાં નોકરી કરતો હતો.
હા,
એના લગભગ 1,30,000 રૂપિયા તો પગાર હતો. તો જ્યારે આવો આ છોકરી જોડે એને ઓખ મળી ને, ત્યારે એના મા બાપે એને પરણવાની ના પાડેલી કે આપણા કાસ્ટમાં નહીં આવતી અને આપણે સેટિંગ થાય એવી છોકરી નહીં, એટલે ના પાડી. ના પાડી તો ઓણે ઘેરથી ભાગીને લગ્ન કર્યો, લવ મેરેજ કર્યો.
લવ મેરેજ.
જ્યારે લવ મેરેજ કર્યો એટલે મા બાપ પોતાની જે એવું ખરું એ કચડી નાખીને એને સ્વીકારી લીધી કે ભાઈ ચલો હવે છોકરાને ગમતું હતું ને કર્યું, બરોબર.
હા,
બાકી મા બાપની ઈચ્છા તો હતી જ નહીં. એનો ભાઈ ચોખ્ખું કહેલું કે અમારે ઓની જોડે લગ્ન કરવાનો જ નતો. આટલું એવું કર્યા પછી પેલીએ એવા ઝઘડાઓ ઘરમાં ચાલુ કર્યા કે ઓને અલગ ઘર લેવું પડ્યું, કારણ કે અલગ અલગ ઘર રહે તો જ જલસા કરી શકે ને.
હમ,
પેલો ભાઈ તો વિદેશમાં જ રહેતો હતો. હવે એ પેલો બાવા જેવા ખહુરિયાન અમને લવ થઈ ગયો બીજા, બરોબર.
બરોબર. બીજા
હવે લવ થઈ ગયો તો વિચાર કરો કે એ લવ માટે એ તો પાછી એક છોકરી હોતી હતી, એ છોકરીની એને દયા ના આવી.
હોવે.
પેલો આટલું બધું કમાઈને આલતો હતો, જાહો જલાલી કરાવતો હતો, છતો પણ વિચાર કરો એમ કહે કે પેલો જેણે મર્ડર કર્યું એનો તો વિચાર નતો, ઓણે એવો રીતે એને ભરમાઈ દીધો કે આવો મર્ડર કરવા મજબૂર થઈ ગયો.
હમ.
અને જ્યારે મર્ડર કરવાનું થયું ત્યારે વિચાર તો કર કે ઘેરની દવાઓ પીવડાવીને આવો જાણે બેભાન થઈ ગયેલો ને, તાણે સૌથી પહેલો છાતીની અંદર ઘા એ છોકરીએ કરેલો. તો હવે એનું મર્ડર થઈ ગયું. મર્ડર થઈ ગયા પછી કટકા કર્યા છે. વિચાર કરો કે આપણે ખાલી એક વાગરીનો કટકો કરવાનો થાય તો લોહી નીકળે તો કેવું થાય, તો એક માણસના કટકા કર્યા છે.
15 કટકા કર્યા.
એ કટકા કઈ રીતે કર્યા છે? કટકા કર્યા પછી પાછા એવું એના ઘેર લઈ ગયો, ઘેરથી પાછું બીજા દાડે લાયો માથું હાથ, અને પછી પાછું સિમેન્ટ લાયા, સિમેન્ટ લાવી અને પીપળામાં નાસી, ઉપર સિમેન્ટને રેતી નાસી અને ફિટ કરી દીધી, બરાબર. ફિટ કરીને પાછો શિમલા જતો રહ્યો.
હા,
હા, શિમલા જતો રહ્યો. વિચાર કરો તો સુધી એને એમ ના થયું કે આજ મેં શું કર્યું એમ, તોય જલસા તો ચાલુ જ રાખ્યા. હવે એ પ્રેમ લગ્નનું શું પરિણામ આવ્યું? દરેક છોકરીઓને દરેક છોકરાઓનું હું તો એ વિનંતી કરો હું.
એટલે પેલી એની જે ભાઈની દીકરી હતી ને, ઉભા રહેજો. જે પેલી એની દીકરી હતી ને, એને આજુબાજુ વાળાને બોલાવીને કહ્યું કે મારા પપ્પાને કાપીને આમાં ભર્યા.
હા હા હા, એ દીકરીએ એવું કહ્યું કે મારા પપ્પાને તો આમાં કાપીને ભરી દીધા હે એમ.
એ ફરી કઈ દે. હા,
વિચાર કરો તમે, તો એ દીકરીએ જોયું જશે તો એના મગજ ઉપર <coughs> શું અસર પડી છે.
હમ,
એટલે આજના જનરેશનમાં દીકરીઓ અને છોકરાઓને હું તો એક વાત કરવા માંગુ કે તમારા મા બાપ તમારા માટે કોઈ દાડો ખોટું નહીં વિચારતો હોય. જે મા બાપ તમને 18 વર્ષ સુધી નાના ફૂલથી ઝાડ જેવા બનાવી દીધા હોય, એ મા બાપ શું તમારા માટે ખોટું વિચારશે? પ્રેમ લગ્ન કરતો પહેલો એકવાર મા બાપની મંજૂરી લેવી જરૂરી અને આ તો ખરેખર કાયદો હોવો જરૂરી. કારણ કે 17 વર્ષ સુધી કે 18 વર્ષ સુધી જે મા બાપના ઘેર દીકરી મોટી થાય ને એ મા બાપને જ્યારે તમે તુચકારીને જતો રહો તાણે એ મા બાપ ઉપર શું વીતતી હશે? જે દિવસ તમે મા બાપ બનશો અને જે દિવસ આ જ પોઝિશન તમારી જોડે થશે તે દાડ તમને મા બાપની કિંમત ખબર પડશે કે મા બાપ એટલે શું હોય. એટલે જ મહેરબાની કરીને કોઈ દિવસ મા બાપની વિરોધમાં જાય અને પ્રેમ લગ્ન ના કરવો જોઈએ. પ્રેમ થઈ જાય તો મા બાપની મંજૂરી લેવી જરૂરી. આટલું આજની જનરેશનને વિચારવા જેવું. જય હિન્દ, જય રણછોડ.